જય ગૌ માતા. તો આજે રવિવાર છે અને 18 તારીખ છે. તો આપણે ટોલ નાકાની બાજુમાં માનવ આશ્રમ, તો અહીંયા બહુ ઝાઝી સંખ્યામાં આ માનવો છે. તો આપણે મોટા વરાછાની માલિપા આપણે શિવાન ગ્રુપ, બરોબર? તો તમામ શિવાન ગ્રુપ, તમે આ તમારી નજરે જોવો, આ તમે જે અમને બિયારણ આપ્યું છે, તો અમે આવી જમીનોમાં આ તમારું બિયારણ વાવીએ છીએ. તો આ જો આ બળદ છે, આ લાગત, તો તમે તો ખરેખર તમે તો આપણે તો કદાચ ગામડે ઓલી જમીનમાં જે કાંઈ ખેતી કરવી છે એ તો આપણા પરિવાર માટે કરવી અને દેશ માટે વાવેતર કરવી. પણ આ વાવેતર એવું છે કે હાથ ભવ સુધી આડું આવે, કારણ કે આ કર્મભૂમિ કહેવાય, બરોબર? તો આ તમે જે આ જમીનનું વાવેતર કરી રહ્યા છો, ખરેખર આ ભાગવત ગીતામાં એવું કીધું છે કે આ કર્મ કરવાથી હાથ ભવ સુધી તમને મળે. તો તમે ખરેખર આ શિવાન ગ્રુપ બધા પાર્ટનરો નહીં, પણ હું તો એમ માનું છું તમે હગા ભાઈઓ જ કહેવાઓ, કારણ કે આનું કોણ આ બિચારાનું આમ જુઓ, આ લાગઠ આવી સંખ્યામાં આમ જુઓ, આ કેટલા છે આમ જુઓ, આ બિચારાનું આનું કોણ? તમે તો ગાય માતાનું એટલું ધ્યાન રાખો છો આખું ગ્રુપ, અને આવા આવા આમ જો આ કેટલા છે અહીંયા, આવા આવા આવાનું ધ્યાન રાખવું ખરેખર આ એક આપણું નહીં પણ આ ભગવાનનું કાર્ય છે. તો તમે આ ખરેખર આ ભગવાનનું કાર્ય કરો છો, બહુ સારામાં સારું કહેવાય. હજાર હાથવાળા હોય 100% રાજી થવું જ પડે એને, કારણ કે આ કરેલું ક્યાંય જાતું નથી એવું ભાગવત ગીતા કે હું કાંઈ કહેતો નથી. તો આમ જુઓ તમે નજરે આ બધા આવા જીવનું કોણ હે? આ એક આપણે મૂંગો જીવ જ ગણાય હે. તો આમ જુઓ તમે આજે બપોરનું જમણવાર આ બધાય આ તમારું જે કાંઈ કમાણી કરી એમાંથી આ તમે આને તમારું પરિવાર માનીને આને ખરેખર જમાડ્યા છે. આમ જુઓ આ કેટલા જો આમ જો આ તમારું પરિવાર જ ગણાય ભાઈ, કારણ કે તમે આને આ બધાનું ધ્યાન રાખો છો, આને અરબ આપો છો. બાકી ઘણાય પાસે છે, પણ ખરેખર પૈસા દેવાને એ છત્રીને સાતીવાળા જ દે શકે. બાકી આમ જો આવાનું કોણ આ બિચારા? તમે જે આને અર્પણ કર્યું છે તમારા આખા ગ્રુપને લાખ લાખ નહીં પણ કરોડો વંદન છે ભાઈ. કે આમ જોવો તમે આ જો આ બધું આવું છે બધું. અને તમે ખરેખર સમય મળે તો અમારી પાસે બિયારણ વવરો પણ એકવાર તમે જોવાય આવી ગયો કે અમે તમારું બિયારણ કેવી જમીનમાં વાવવી છીએ, બરોબર? નકર ખરેખર તમે કદાચ બિયારણ અમને આપી ગયો અને અમે બે ફાર્મ એને વાવવી તો એમાં તમારે પાક ન આવે, પણ તમારું બિયારણ અમે યોગ્ય જગ્યાએ વાપરવી છીએ. તો આમ જો આ બધી બહેનો છે, પણ આ ઓલા જ છે હાવ. તો તમારું બિયારણ આમ સારી જમીનમાં વાવ્યું છે અને ભગવાન તમારા આખા શિવાન ગ્રુપના પરિવારને એવો પાક આપે, એવો પાક આપે, એની કોઈ સીમા નહીં, એવો પાક આપે. અને તમારા આખા શિવન ગ્રુપના આરોગ્ય સારા રહે અને ધનમાં હું તો ભગવાન પાસે તમામ દેવી દેવતાઓ પાસે પ્રાર્થના કરું કે હે ભગવાન, આ તમારાનું જે ધ્યાન રાખે એવા પરિવારનું હંમેશા ભગવાન તમે ધ્યાન રાખજો અને એને આ ભવમાં તો કાંઈ ઘટવા જ નહીં દેતા એવી પ્રાર્થના છે. જય ગૌ માતા, જય ગોપાલ.